આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
હા હા, કોણ બોલે છે?
એટલે સાહેબ, હું SidhrajBhai બોલું, રાજપૂત.
SidhrajBhai Rajput. હા હા હા.
હા, એટલે સાહેબ,
કયા સમાજમાંથી બોલો છો?
હું સાહેબ રાજપૂત સમાજમાં.
અચ્છા, રાજપૂત સમાજ.
હમ.
હા હા હા.
હા, રાજપૂતમાં.
ક્યાં ગામથી બોલો છો?
સાહેબ, તાલુકો છે આપણે દિયોદર.
દિયોદર.
હા, આપણે રાધનપુરથી બાજુમાં હમણાં ભાભર બાજુ.
અચ્છા, ભાભર બાજુ.
હમ. અને ગામ છે મારું ચાળવા.
ગામનું નામ કયું કીધું?
ચાળવા.
ચાળવા ગામ.
હા, ચાળવા ગામ.
બરાબર છે. કોનો સંબંધ કરવાનો છે?
હા, મેં મારો પોતાનો સાહેબ છે, એટલે મેં કીધું સાહેબને તમારા વિડીયા જોવો છો, મેં સાહેબની વાત કરું છું.
બરાબર બરાબર. તમારી ઉંમર?
ઉંમર સાહેબ છે 35 ઉપર સાહેબ છે. જૂઠું તો બોલાશે નહીં મારે.
ના ના, કાંઈ વાંધો નહીં.
હા, જે હોય કહેવાય, આપણે જૂઠું ના બોલાય સાહેબ.
સાચી વાત છે.
હા,
તમારા સગાઈ કે લગ્ન કે એવું થયું હતું અગાઉ ક્યાંય?
સગાઈ થયેલી હતી પણ સાહેબ હાટું નતું એટલે તો પછી સામે વાળે તોડી નાખ્યું.
એમ પેલા બોલી કરી હશે ને તમે?
મારે હાટું હે
તમે પેલા એવી બોલી કરી હશે ને કે અમે તમારા દીકરા માટે ગોતી દેશું, એવી કઈ બોલી કરી હશે ને?
હવે સાહેબ બોલી કરી હતી પણ અમારા પાસે હતું નહીં, શું કરીએ સાહેબ પછી?
હા હા હા, એ તો બરોબર છે.
આપણે ક્યાંથી લાવવું, ના હોય તો સાહેબ.
ના ના, સાચી વાત છે તમારી.
હા, તો સાહેબ અમારા જોગું હોય તો ક્યાંય તમને વિનંતી કરો છો ક્યાંય હોય તો.
તમે પણ હાજી, આમાં શું છે, અમે ઓડિયો મૂકીએ, તમારી વાત કોઈને ધ્યાનમાં આવે તો તમારો સીધો કોન્ટેક્ટ કરે, એવી રીતે અમે હોય છે.
હા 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 સાહેબ, એ તો બરોબર છે.
યુટ્યુબ ઉપર મૂકીએ આપણે. બરોબર છે. તમે ભણેલું કેટલું છો?
સાહેબ ભણેલો હું તો નથી સાહેબ, પેલું ભણેલો જ છું સાહેબ.
બરાબર છે.
અને ખેતીવાડી અમે છેડતી કરીને અમે થોડી અમારી શું કે થોડી અમે ગરીબ માણસ એવો હતા.
ના બરોબર, હા બરોબર છે.
જમીન બીજી છે, મારે બોર છે,
જી,
બે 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 ત્રણ ભેંસો હોય.
એમ
હમ.
બરાબર છે. તમે વાંચતા લખતા આવડે છે?
ખેતીવાડી.
ભણેલા છો?
હા સાહેબ, સાહેબ સહી સાહેબ સહી સિક્કા કરવા હોય તો કરી શકો છો સાહેબ, આગળ તો નહીં, મારાથી જૂઠું તો નહીં બોલાય.
એક ધોરણ વાંચતા લખતા બધું લખ? હા, એમ. ના ના ના, કાંઈ વાંધો નહીં. આમાં કાંઈ એવું જરૂરી નથી કે તમને આમ બધું તમને પાકે પાયે અમારે કરે.
હા
તમે જે કાંઈ બોલશો એ આપણે મૂકવાનું છે, બરોબર છે?
હા.
તમે સાચું બોલો ખોટું બોલો એ અમને તો ખબર જ નથી, સમજો. તમે જે કાંઈ બોલશો એ આપણે બાયોડેટા મૂકશું. તો કોઈ એવા વ્યક્તિ હોય તમારી આજુબાજુમાં હોય, તમારા નજીકમાં ક્યાંય હોય એવું પાત્ર, તો સીધો તમારો કોન્ટેક્ટ કરે.
ના ના સાહેબ. હા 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 હા.
પણ કહેવાનું શું છે કે સાચું બોલો તો બેસ્ટ રહેશે, અને જૂઠું બોલશો તો પછી તમારે એનો જવાબ આપવો પડે ને કે તમે આવું બોલ્યા છો તો એવું છે કાંઈ?
ના ના સાહેબ, નહીં બોલો.
બસ બસ બસ.
જે છે એ તમારે રૂબરૂ તમારી હાજરીમાં હું બતાવશું, તમને વિડીયો કોલ કરીને બતાવશું કે મારું જે મકાન છે એ બતાવશું.
<laughs> પણ હું કઈ ગીતાજી ઉપર હાથ નહીં મુકાવું તમારી પાસે કે ગીતાજી ઉપર હાથ મૂકો. <laughs> તમે જે કઈ બોલશો એ જ વાત આપણે મૂકવાની છે, બરાબર છે?
ના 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 સાહેબ, બરોબર સાહેબ.
બસ બસ બસ. હા હા,
અને સાહેબ આપણે કયું ગામ?
મારું રાજકોટ.
આપણું રાજકોટ છે એમ ને સાહેબ?
હા હાજી હાજી, મારું રાજકોટ.
સાહેબ જે છે ને હું હજી મારે જે કહાની છે ને એ જ હું બોલીશ. હું જૂઠ તો હું રાજપૂતના ખોડીએ નહીં બોલું બીજું.
કાંઈ કાંઈ ના ના, કાંઈ વાંધો નહીં વાલા, કાંઈ વાંધો નહીં. અમે એવું નથી કહેતા કે તમે સાચું જ બોલો.
હા
તમે જે કાંઈ બોલશો ને એ મુકાશે, એટલે તમારે જ જવાબ દેવાનો છે. અમને કોઈ ફોન કરીને એમ નહીં કહે કે આ ભાઈ બોલે છે ખોટું બોલે છે એવું, અને કદાચ કહે તો અમને તો ખબર નથી ભાઈ, અમારી પાસે કાંઈ તમારું બીજું તો કાંઈ પ્રૂફ નથી.
હા. ના ના ના.
તમે જે કાંઈ બોલશો ફોન ઉપર એ અમે રેકોર્ડિંગ મૂકશું, બરાબર ને?
હા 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 હા, બરોબર સાહેબ.
સારું સારું, કાંઈ કાંઈ વાંધો નહીં. હવે મને એ કહો, તમારી પાસે જે જમીન છે કેટલા કેટલા વીઘા છે જમીન તમારી પાસે?
સાહેબ અમારે બે ભાઈઓ વચ્ચે મારી 3 એકર જમીન છે.
અચ્છા, 3 એકર જમીન છે, બરોબર છે. બે ભાઈઓ વચ્ચે એટલે દોઢ દોઢ એકર, દોઢ દોઢ એકર થઈ ને બે ભાઈઓની, એવી રીતે ગણતરી થાય.
બે ભાઈઓ વચ્ચે. હે હા, દોઢ દોઢ એકર આવે.
અચ્છા, જે તમારા ભાઈ છે બીજા ભાઈ, એ નાના કે મોટા?
હા, એ મોટા છે મારાથી.
અચ્છા, એ મોટા છે, તો એમના મેરેજ થઈ ગયા છે?
હા, એમને તો મેરેજ થયેલા છે, એના છોકરા છે, એને બે છોકરા છે ને એક છોકરી છે.
બરાબર છે. એમનો ચૂલો અલગ છે કે બધા સાથે જ છો?
ના, અલગ છે. મોન મારે મમ્મી અલગ છે, મારા બા છે ને,
બરાબર છે.
મોન મારા બા અલગ રહ્યા છે. મારા બાથી હવે કામ થાય એવું નથી, કઈડા થઈ ગયા બિચારા.
ઓહો, બરોબર છે. પછી ફેમિલીમાં તમે અને બે ભાઈઓ, એ સિવાય બેનું છે?
બેન છે, બેન તો એને સાસરે છે.
બરાબર છે. એટલે 3 બેન ભાઈ થયા, એક બેન અને બે ભાઈઓ. બેન છે એ સાસરે છે અને બીજા ભાઈ તમારાથી મોટા છે, એના મેરેજ થઈ ગયા છે, બરાબર છે?
હા હા
તમે એક બાકી છો, એવું થયું ને?
હા હા, હું એક બાકી છું સાહેબ.
બરાબર છે. પછી અત્યારે તમે જે ખેતરમાં જે વાવો છો, જમીનમાં જે તમે વાવો છો, કેટલા પાક લ્યો છો વર્ષના?
સાહેબ અરંડા છે
બરાબર
અત્યારે અમારે. કદાચ સારું થાય બિયારણ, ભાઈ હવામાન સારું રહે અને પાક સારો પાકે તો કદાચ અમે લાખ 1.25 લાખનો લઈ શકે સાહેબ.
બરાબર બરાબર છે. એટલે વાર્ષિક કયો છો કે 4 મહિને?
4 મહિના.
4 મહિને લાખ, બરાબર ને? એટલે તમે 3 લાખની આવક ધરાવો છો, બરાબર છે, વર્ષની?
હા,
હા હા, બરોબર છે, બરોબર છે.
અને હું ડ્રાઇવિંગ કરું છું, એમ તો ડ્રાઇવિંગ કરું છું.
બહુ સારી વાત છે.
ડ્રાઇવિંગ કરવા જાઉં તો મારે હું 10,000 રૂપિયા પાડું.
એમ તો ડ્રાઇવિંગમાં તમે કઈ રીતે, આમ કે શું ચલાવો છો વાહનમાં, શું ચલાવો છો તમે?
આ ફોર વ્હીલ ગાડી ચલાવું હું સાહેબ, કોઈ આપણે બોર્ડની હોય કે કોઈ ડૉક્ટરની હોય ને.
એમ, બરાબર છે.
હા, મારા પાસે લાયસન્સ બાયસન્સ બધું.
એટલે ગાડી, બરાબર છે, ગાડી સામેના લોકોની તમે ખાલી ડ્રાઈવ કરો છો, બરાબર? તમારી ખુદની ગાડી નથી ને?
ના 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 સાહેબ.
ઓકે ઓકે, કોઈને બહાર જવું હોય ફેમિલીને તો તમને ડ્રાઈવર તરીકે લઈ જાય, બરાબર?
હા, લઈ જાય.
હા, બરાબર છે. એ અંદાજિત મહિને 10,000 એ કમાઈ લ્યો છો તમે?
હા, એટલે હવે હું નથી જઈ શકતો સાહેબ.
હા,
હમણાં 2 વર્ષથી મારે માજી બા ઘરડા થઈ ગયા કે નહીં,
ના, બરોબર છે,
એટલે હું નથી સાહેબ જતો. જૂઠું તો હાલ તો નહીં બોલું, હાલ નથી કે હાલ બંધ છે, મારી નોકરી એ બંધ છે.
બરાબર છે, બરાબર છે. એટલે જે જમીનની અત્યારે આવક છે એ જ, બરાબર?
હમ. હા, બધી અત્યારે જમીનમાં આપણે ખેતીવાડીમાં મથવું પડે ને.
બરાબર છે, બરાબર છે, કાંઈ વાંધો નહીં.
હા.
હવે તમારું જે ગામ છે,
હા
હા, તો તમારા મકાન તમારું પોતાનું છે, માલિકીનું છે મકાન?
હા, મારું પોતાનું માલિકનું છે.
બરાબર છે. કેટલા રૂમ છે તેમાં?
એમાં સાહેબ ઢાળિયું બનાવેલું છે, આપણે ઢાળિયું કે ને.
બરાબર, ઢાળિયું, ઢાળિયું, હા
હા, આપણે આપણે દેશી ભાષામાં ઢાળિયું કે ને,
હા, ઢાળિયું કે, બરાબર છે.
એ પાકું મકાન છે, પણ આમ નળિયા વાળું છે અને બે એક રૂમ બનાવેલો છે આપણો.
હા હા, બરાબર.
હા
પછી ભાઈ છે એ બીજે જ રહેતા હશે ને?
હા, એ બાજુમાં ને બાજુમાં, મારી બાજુમાં જ.
બરાબર છે. એટલે બીજું મકાન છે તેમાં એ ભાઈ રહે છે અને આમાં તમારું પોતાનું જ મકાન છે એમાં તમે રહો છો, બરાબર છે.
હા સાહેબ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
બહુ સારી વાત છે.
જે છે
હા, બોલો બોલો.
સાહેબ, આમાં સાહેબ જૂઠું નહીં બોલવાનું છે, એ હકીકતની વાત કરવાની. પછી આપણે શું છે કે આપણું એક બાઈ છે ને, બાઈ આપણું ઘરનું કામ ચલાવે અને એને ખેતીવાડી નહીં કરાવવાની, એનું ઘરકામ કરી.
હા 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 સાહેબ. હા, કેમ કટ થઈ ગયો તો ફોન?
સાહેબ ખબર નહીં, મેં કીધું કોઈ તમારી ત્યાંથી થયો કે અહીં થયો, ખબર ના પડી. મેં કીધું સાહેબને કોઈ,
ખબર નહીં હવે મને, અંદાજિત કપાઈ ગયો, હવે ખબર નહીં મને.
એટલે મેં કીધું સાહેબને કોઈ કામ પડી ગયું હોય ને કાપ્યો તો આપણે પાછો નથી કરવો. હા, મેં કીધું.
ના ના ના, એવું તો ન હોય, એ તો વાત આપણે પૂરી જ કરવાની હોય, વચ્ચે તો કોઈનો ફોન ન ઉઠાવીએ, પણ કપાઈ ગયો ફોન.
હા. હમ હમ.
બરાબર છે, બરાબર છે.
હા, એટલે મેં કીધું સાહેબનું કોઈ કામ પડી ગયું હોય તો આપણે એવું.
ના ના ના, એવું કાંઈ ન હોય, આપણે તો વાત ચાલુ હોય ને એટલે એ વાત પૂરી જ કરવાની હોય ભાઈ.
હમ. એટલે એમાં સાહેબ કોઈ ફોટો બોટો મોકલવો પડશે કે કાંઈ?
હા, ફોટો મૂકો તો બેસ્ટ રહેશે, કારણ કે સામેના વ્યક્તિને તમારું ફેસ જોઈને કંઈક એમ થાય કે ના, છોકરો દેખાવે સરસ છે, એવી રીતે, બરાબર ને?
હા હા, એવો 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 છે સાહેબ, હું તમારે રૂબરૂ નહીં તો ભલે રાજકોટ આવીશું.
ના ના, રાજકોટમાં જરૂર નથી.
ના ના, એવો હશે તો હું રાજકોટ રૂબરૂ આવીશ.
ના ના ના, રૂબરૂ આવવાની કાંઈ જરૂર નથી ભાઈ. અત્યારે તો મોબાઈલ હાથમાં જ હોય, સરસ મજાનો આમ ફોટો પાડીને મોકલી દો એટલે આપણે એમાં મૂકી દેશું, એમાં શું?
તો સાહેબ મેં કીધું હા સરસ કામ કરે છે ને તમારા વિડીયા જોઉં છું સાહેબના,
એમ.
એટલે મેં કીધું મારું આ થોડુંક કાંઈક સાહેબ કરી આપે તો સારું કહેવાય એમ કે.
બસ જો અમારી તો એક સેવા એવી છે કે તમારો જે બાયોડેટા છે ને એ વધારેમાં વધારે લોકો સુધી પહોંચે અને તમારી જે વાત છે, તમારી જે નિખાલસતા છે એ કોઈને ધ્યાનમાં આવે.
હા
તમે કેમ બધું હમણાં મને કહેતા હતા કે હું સાચું જ બોલું છું, ખોટું બોલતો નથી, તો આ જે તમારી જે વાત છે કોઈ એવા વ્યક્તિ સુધી પહોંચે અને તમારા નજીકમાં પણ આવું બની શકે કે તમારું ગામ હોય છે ને એની આજુબાજુના ગામમાં પણ એવું પાત્ર હોય, એ લોકો તમારા જેવા પાત્રની શોધમાં હોય અને તમારી વાત જો ધ્યાનમાં બેસી જાય તો સીધો તમારો કોન્ટેક્ટ કરે.
હા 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 હમ હા હા પાંચ હા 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 સાહેબ.
બરાબર? નથી કહેતા કે બગલ મેં છોરા ઓર નગલ મેં, બગલ મેં છોરા ઓર નગર મેં ઢંઢેરા.
હા હા ઢંઢેરા.
બાજુમાં છોકરો હોય અને માણસો ક્યાંય ક્યાંય ગોતતા હોય.
હા ગોતતા હોય કે મારો છોકરો ક્યાં ગયો.
હા, એટલે એના જેવું છે કે નજીકમાં હોય અને કોઈ પાત્રને વાત ધ્યાનમાં આવી જાય તો સીધો તમારો કોન્ટેક્ટ કરે.
હા હા
આવી રીતે મારું કાર્ય છે ભાઈ.
હા હા અમારો નંબર તમારો નંબર સાહેબ મૂકશો કે મારો નંબર મૂકશો?
એટલે મારો નંબર તો એમાં હશે જ, તમારે મૂકવો હોય તો મૂકવું, તમારે ન મૂકવો હોય તો કાંઈ નહીં.
હા હા
પણ ટૂંકમાં શું છે કે તમારો નંબર હોય તો મારો કોન્ટેક્ટ ન કરવો પડે, ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરે, સમજી ગયો?
હા ના ના, ડાયરેક્ટ નહીં કરવાનો સાહેબ, તમારો જ કરવાનો. એટલે તમે બધું એમાં જાણતા હો, અમે ના જાણતા હો એમ.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો આપણે તમારો નંબર નહીં મૂકીએ, તમે મને સરસ એક તમારો ફોટો મોકલી દેજો, બરાબર છે?
હા તો કયા નંબર ઉપર સાહેબ મોકલો? તમારું નામ શું લખવાનું?
બસ, મારું નામ છે hitesh dhamecha.
હિતેશભાઈ સાહેબ.
હા હાજી હાજી,
હા તો હિતેશભાઈ, મો સાહેબને તમારો નંબર આ નંબર છે વોટ્સઅપ ને?
આ વોટ્સએપ નંબર છે. હવે તમારું આખું નામ બોલી દો છે મને.
SidhrajBhai RamjiBhai Rajput.
SidhrajBhai RamjiBhai Rajput. અને તમારું ગામનું નામ કહી દો જી.
રાજપૂત, ગામ ચાળવા.
ચાળવા ગામ.
ચાળવા ગામ, તાલુકો લાખણી કરો તો ચાલે ને દિયોદર કરો તો ચાલે.
કાંઈ વાંધો નહીં, એક બોલી દો. તાલુકો.
હા તો ભલે દિયોદર કરી દો તમ તારે, વાંધો નહીં.
અચ્છા, દિયોદર તાલુકો અને જિલ્લો?
જિલ્લો આપણે પાલનપુર.
અચ્છા, પાલનપુર જિલ્લો. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ, બરાબર?
હમ હા હા સાહેબ. હા હા હા
હવે વહેલી તકે ફોટો મોકલી દેજો, બરાબર? તમારો ક્યારે મોકલશો?
સાહેબ તરત હમણાં 10 મિનિટમાં.
ઓકે, ચાલો, કાંઈ વાંધો નહીં ભાઈ.
તમારું હરેશભાઈ ને
હિતેશભાઈ.
હિતેશભાઈ કરીને હું તમારો હાય કરીને હમણાં મેં તમારા ફોટો મોકલી દઉં.
હા, કાંઈ વાંધો નહીં, મોકલી દો ભાઈ.
એ હા, તરત આવી જશે ફોટો હો સાહેબ.
ઓકે ઓકે ભાઈ, કાંઈ વાંધો નહીં હો.
કોઈ કામ પડે તો સાહેબ ફોન કરો તો કોઈ વાંધો નહીં ને?
અરે ગમે ત્યારે ફોન કરી શકો. હા,
એમ ને? હા સાહેબ, એટલો શું કે તમે કોઈ
આ નંબર 24 કલાક ચાલુ હોય છે, પણ હું આરામમાં કે હોઉં છું ને ત્યારે સાયલેન્સ કરું છું, બાકી ફોન સતત ચાલુ હોય છે, એટલે ગમે ત્યારે તમે ફોન કરશો તો તમારો મિસ કોલ હું જોઈશ ને એટલે તમને હું ફોન કરીશ.
હા
કાંઈ એવું ગમે ત્યારે કામ પડે તો કહેજો.
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
ઓકે ઓકે, ભલે ભલે.
એ.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.